હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે. અને છે ને હમણાં પાછો ટાઈમ રહેતો નથી અને બ્લોગમાં ક્યારેક ક્યારેક લેટ થઈ જાય, બે દિવસ, ત્રણ દિવસ, બે ત્રણ, પણ જ્યારે ટાઈમ મળે ત્યારે બ્લોગ બનાવતા જ રહેવું. પણ શું છે, ક્યારેક ક્યારેક ગાળો વધી જાય. અને આજ ખાસ કરીને આપણે વાત કરવાની છે, બેકગ્રાઉન્ડમાં જોતા હશે એટલે ઓળખી જ જાઓ ને, અમે તમે થંબનેલમાં જોઈને તો ઓળખી જ જાઓ, જે આપણે ટામેટીની વિશે વાત કરવાની છે. ટામેટી એક તો નહીં, પણ આપણે વધારે બધી સબ્જીની થોડી ઘણી આપણે વાત કરશું. અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતીમાં આપણે વધુ ઉત્પાદન કઈ રીતના લઈ શકીએ અને ઝીરો બજેટમાં કેવી રીતની ખેતી થઈ શકે એના વિશે થોડી ઘણી વાતચીત કરીએ. આપણે તો શું કહેવાય, નવા નવા છે, બહુ તમારા જેટલા અનુભવી નથી, પણ જે મારા અનુભવો છે એ શેર કરીશ તમને. આપણે પહેલી વર્ષ વર્ષમાં જ આપણે આ ટમેટી કરી છે, બાકી કોઈ દિવસ મેં ટમેટી કરી નથી. બાકી બીજા રીંગણા ને મરચી ને એવું બધા થાળ કરતા હોય, પણ ટામેટી છે એ અમારા એરિયામાં આમ જોઉં તો હાવ નહીવત પ્રમાણમાં વાવેતર થાય છે. તો અત્યારે આપણા એરિયામાં પહેલું જ આપણે વાવેતર કર્યું એમ કહીએ તો હાલે નહીં. એમાંય ખાસ કરીને ટપકમાં ને એમાંય ખાસ કરીને મલ્ચિંગમાં તો આપણે ખાસ આજ વાત કરવાની છે કે મલ્ચિંગમાં કેટલો ફાયદો થાય છે, કેટલો ખર્ચો થાય છે અને કેવી રીતનું ઉત્પાદન વધે છે કે ઘટે છે, બધી વાત કરવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. વારંવાર કહે છે કે જે મિત્રો ચેનલમાં નવા હોય એ સરસ મજાનું સબસ્ક્રાઈબ કરીને બાજુમાં પેલું બેલ આઇકન દબી દેજો, એટલે અમારા આવા નવા સરસ મજાના બ્લોગ તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો મસ્તની એક લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો, કારણ કે વધુ પડતું આપણે બહુ નાચ ગાનના ને એવા વ્લોગ તો બનાવતા નથી. મોસ્ટ ઓફલી કાંક તો ફેમિલી વ્લોગ હોય ને કાં તો પરિવારના કંઈક પ્રસંગોને લગતા હોય ને કાં તો વધુ પડતું તો આપણે ખેતીને અનુરૂપ જ હોય, તો ખાસ તો આપણે શું કહેવાય, ખેડૂતોને માહિતી મળે એ માટે એનું વ્લોગ બનાવીએ છીએ. તો જે આપણે ટમેટી તમે અત્યારે જોઈ રહ્યા છો એ આપણે માંડવી કાઢી અને પછી ટામેટાનું વાવેતર કરેલું છે. અને માંડવીમાં કંઈ ખાસ હતું નહીં, પણ વરસાદના કારણે આપણે શું છે થોડું તાત્કાલિક હમું નતા કરી શકીએ એટલે થોડુંક લેટ થઈ ગયું હતું. પણ આ અત્યારે લગભગ ચાલીસ પિસ્તાલીસ દિવસની ટામેટી થઈ ગઈ છે. એમાં બે ત્રણ વિભાગ થઈ ગયા, નહીંતર તો આમ નોર્મલી તો આમાં કંઈ એવરેજ નથી, કારણ કે બે ત્રણ વખત મારે ગરમીમાં થોડુંક વાતાવરણ આવી ગયું હતું એટલે રોપનો થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો એના હિસાબે. અને આ વાવેતર આપણે પાંચ બાય પાંચનું વાવેતર કરેલું છે અને અત્યારે તમે જોઈ શકો છો કે હું ઊભો છે તો અમુક જગ્યાએ હજી ખાલું છે, બાકી તો અમુક જગ્યાએ તમારે ઊભી ન શકો કે હાલે પગ ન મૂકી શકો એટલું પાંચ બાયનું પાંચનું વાવેતર છે. છતાંય અત્યારે બે લાઇનથી લાઇન જે આપણે બેડથી બેડ છે પાંચ પાંચ ફૂટનું અંતર છે, વચ્ચે ત્રણ ફૂટની જગ્યા રહે, બરાબર. પણ તો અત્યારે બધું હાવ ઓલું થઈ ગયું છે ને તમે જે અત્યારે જોઈ શકો છો આ ફ્લાવરિંગને જે તમને પીળાશ દેખાય છે એ બધી ફ્લાવરિંગ જ છે. ટામેટા પણ થોડી વારમાં તમને દેખાડું. અને થોડો ખર્ચો થાય છે, પણ એના સામે આપણે કેટલો બેનિફિટ થાય ને એની વિશે વાત કરવાની છે કે જો ચોમાસામાં તો થોડું ઘણું ટામેટીને ઈથા લેવા છે કે એમાં મેળા કરવા પડે. બાકી જે ઉનાળુ કે શિયાળુ વાવેતર આપણે કરતા હોય, જે શિયાળામાં ટામેટાનું ઉત્પાદન આવતું હોય તો એમાં મોસ્ટ ઓફ મેળા ન કરો તો હાલે ને. એમાં જો ખાસ કરીને તમે બેડ પદ્ધતિથી કરો ને તો, નહીં તો તમે જો ડાયરેક્ટ નીચે કરો તો ટામેટા બગડી જાય. પણ જો આ બેડ સિસ્ટમમાં એક ફાયદો છે મલ્ચિંગ કરીને કરીએ એમાં કે ટામેટું બગડતું નથી અને કોઈ જાતનો કોઈ કૂસો થતો નથી. આમાં બહુ આપણે નિંદામણી પણ પહેલી વખતે થયું હતું, એક બે વખતમાં તો લગભગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને આમાં લગભગ ઓર્ગેનિક મારે દવા છાંટવી જ નથી પડતી, ડોઝ જ નથી મારવા પડતા. એટલું આમાં શું છે કે નિર્વાહ એવી છે ને અત્યારે તમે કાંઈ વસ્તુ આમાં કાંઈ ભાળતા જ નહીં હોય એમ કહે તો હાલે. થોડો ઘણો જો આપણે વીઘાનો એવરેજ મારા અંદાજમાં હું કહું તો પછી કેટલા માઇક્રોનું તમે જે શું કહેવાય મલ્ચિંગ પેપર વાપરો એની માથે રહી. બાકી નોર્મલી આપણે ગણીએ તો વીઘાનો પાંત્રીસોથી ત્રણ હજાર પાંત્રીસો વધી વધીને ચાર હજારનો ખર્ચો આપણે ગણીએ. પણ ચાર હજારના સામે તમે એક એવરેજ ઓલું ગણો ને તો ઉત્પાદન સામે વધે છે અને ફાયદો પુષ્કળ પ્રમાણમાં થાય છે. તો ચાલો હવે છે ને થોડુંક તમને ફિલ્ડમાં તમને બતાવી દઉં કે કઈ રીતની આપણી ટમેટી છે. તો બ્લોગમાં તો કન્ટિન્યુ રહેજો, લાસ્ટમાં તમને બધી માહિતી તો આપણે આપશું જ, પણ થોડાક જોડાયેલા રહેજો તો તમને થોડી ઘણી સંપૂર્ણ માહિતી. ઘણી વખત એવું થાય પછી તમે કોમેન્ટ કરીને કહો કે ભાઈ આનું કેમ છે, આનું કેમ છે, પણ માહિતી મોસ્ટ ઓફ લગભગ આપણે બ્લોગમાં આપી દીધેલી જ હોય, પણ પૂરો બ્લોગ તમે ન જો એટલે એવું ઓલું થતું હોય. જો આ ત્રણ પાળા છે ને, જે તમે આ પહેલો બેડ, આ બીજો બેડ છે ને આ ત્રીજો બેડ, તો એ ત્રણ બેડ છે એ સૌથી પહેલાં આપણે જે પહેલી વખતે રોપા મગાવ્યો હતો ને એ કમ્પ્લીટ ઓલા થઈ ગયા હતા. ને પછી એમાં એવું થયું, એક કેરેટમાં એવું થયું ને એક છે બોક્સમાં એવું થયું. બોક્સમાં થોડું ગરમી મારી ગયું હતું ને તો બધું કમ્પ્લીટ નહોતું આવ્યું, બરાબર. અને આ છે એ કેરેટમાં એવું થયું, કમ્પ્લીટ ઉતરી ગયું હતું. બે ત્રણ વખત આપણે સોફન થયું એટલે જે આ જે પાળા દેખાય ને તમને, જે મલ્ચિંગ દેખાય એ પાસ્તરા છે, એ વધી વધીને અત્યારે મહિનો દિવસના થયા છે. તો અત્યારે કમ્પ્લીટ એ હતી. એમાં પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ આવી ગયું છે અને ફળ પણ આવી ગયા છે, બરાબર. ને જ્યાં તમને દેખાતું ત્યાં તમને બતાવું કે કઈ રીતનું મલ્ચિંગમાં આપણે સારું એવું ઉત્પાદન લઈ શકાય. ને જો આપણે આ ટમેટાની સાઈઝ જો, કોઈ જાતનું આમાં કોઈ વસ્તુ આપણે કરતા જ નથી. આ પાંચનો ગુરખો છે, આ ત્રણનો ગુરખો છે, જો પાછું ચાલુ જ છે આ છે. આ જો આ ડાળિયાક છે. તો આ રીતનું જો ભાઈ ફળની સાઈઝ થઈ છે. ફળ પણ બહુ પુષ્કળ પ્રમાણમાં બાંધતું જ જાય છે. આમાં શું છે, આખ્તર પાસ્તર છે એટલે થોડું ઘણું અમુકમાં તમને લાગત દેખાતું હોય, જો તમે જ્યાં જોવો ને દેખાતું જાય છે. જે આ ખુલ્લા છોડવા છે ને એ હું તમને બતાવું એટલે વિડીયોમાં કન્ટિન્યુ દેખાય. ઓલા ઘેઘોરમાં તો તમને બધું હું બતાવી ન શકું. સાઈઝ જોવો ખાલી તમે આની, લાડવા જેવી સાઈઝ છે, આવી સાઈઝ થઈ છે. આ મલ્ચિંગનું ઓલું છે. જો આમાં કોઈ જાતની આપણે દવા છાંટી જ નથી અને ખુલ્લા છે ને એ બતાવવાનો પ્રયત્ન કરું એટલે તમને વ્યવસ્થિત દેખાય.
હવે તો શું છે, આવરણ ખાલી શરૂઆત જ થઈ છે, હજી આ બધું બાંધી નથી ગયું. બાકી તમે આમાં ફ્લાવરિંગ જોઈ લો, આની નરવાઈ જોઈ લો, એટલે ઝીરો બજેટમાં તમે ખેતી કરી શકો, પણ થોડું ઘણું પ્લાનિંગ અને થોડી ઘણી મહેનત તો બધે થવાની જ છે. કેમિકલમાંય થવાની છે અને ઓર્ગેનિકમાંય થવાની છે. ઓર્ગેનિકમાં થોડીક વધારે મહેનત થાય, કારણ કે આપણે હાથે બધું બનાવવાનું હોય. તો આમાં જૈવ રસાયણના અને જીવામૃત સિવાય આપણે કોઈ બીજું વસ્તુ આપ્યું નથી, પણ સારામાં સારું આપણે રિઝલ્ટ જોવા મળ્યું. ને બાકી ફૂગનાશકમાં ટ્રાયકોડરમાં નહીં એક બે વખત આપ્યું હતું, કારણ કે થોડીક ફૂગનાશકમાં આમાં રાખવું પડે, નહીંતર એ થોડુંક આપણે ઓલું રહેતું હોય છે. તો આ રીતનું ખેતીમાં જો આ ટામેટાની ખેતી એવી છે કે સારું ભાવમાં આવી ગયું હોય ને તો વીઘાનો બે લાખનું થાય, ચાર લાખનું થાય, પાંચ લાખનું થાય, ને કદાચ ભાવમાં ન આવ્યું હોય ને તો એ લાખ રૂપિયાનું તો થાય જ, જો સારું ઉત્પાદન આવ્યું હોય તો. તો જો ખેતી હાવ શું કહેવાય નાખી દઈએ ને તો આપણે લાખ રૂપિયાનો વીઘો આવે ને બહુ આપણે સાત આઠ મહિનાનો થાલ ગણીએ તો એ સારામાં સારું આપણે ઉત્પાદન લઈ શકીએ. એટલે એવું નથી કે ઉત્પાદન ન આવે એમ, પણ થોડી ઘણી માહિતીની સાથે થોડું ઘણું શું કહેવાય કાળજી રાખવી પડે. બાકી એમને બેઠે બેઠે કોઈ વસ્તુ થતું નથી. મહેનત તો ગમે ત્યાં તમારે થવાની જ છે, કામ તો કરવાનું કરવાનું કરવાનું. તમે અત્યારે જેમ આગળ હાલતા જાઓ ને એમ આ બધું જો કે તમને પગ મૂકવાની જગ્યા જ નહીં દેખાય એ રીતનું છે. કારણ કે લાગત તમને ટમેટા બધા દેખાડવાનું કરવું તો ટાઈમ ઘણો વહી જાય. તો ખાસ આજ વાત તો આપણે મોસ્ટ ઓફલી ટમેટાની જ કરવાની હતી. બાકી તો ઘણી વસ્તુ એવી છે કે એના તમે લાખ બે લાખના વીઘા લઈ શકો. કોબી છે, ફ્લાવર છે, બકાલામાં તો આમ તો નોર્મલી બધામાં એમ જ હોય, પણ મતલબમાં શું કહેવાય કયા સમયે કઈ વસ્તુનું વાવેતર કરવું ને એ ખાસ જોવું પડે. અત્યારે જો ગુવારની માર્કેટ સારી છે, સોની આજુબાજુમાં કિલો હશે, ભીંડો હશે, તો જે વસ્તુ જ્યાં થતી હોય આપણું વાતાવરણ પહેલાં જોવાનું, એ બધું વસ્તુનું ખાસ ધ્યાન રાખવું તો ક્યારેય નિષ્ફળ થવાની સંભાવના બહુ ઓછી રહી છે, બરાબર. ને ખાસ તમને કેળની ને એની તો ખબર જ છે કે આપણે આ વર્ષે કેળનું ને હળદરનું આમ તો મેં બધી જ ખેતી નવી જ કરી છે અને બધો સાહસ જ કર્યો છે, પણ સાહસમાં લગભગ તો સફળતા પૂરેપૂરી મળવાની શક્યતા છે જ. નિષ્ફળતામાં જાય એવું કંઈ થાલ છે જ નહીં, પણ છતાંય આપણે શું કહેવાય ઉત્પાદન આવે પછી હું તમને એની એવરેજ બતાવવા કે કઈ રીતનું ઉત્પાદન આવે. ને બાકી આપણે ટામેટાની વિરાંગના નામની વેરાયટી છે, સરસ મજાની વેરાયટી છે, સારું એવું શું કહેવાય ઉત્પાદન આપતી વેરાયટી છે. અને ખાસ તો વધારે તો આપણે શું કહેવાય સારો વજન મળે તો જ આપણે ઉત્પાદન વધવાનું છે. અને જોઈ શકો છો તમે આ રીતનું છે. બાકી જો આ ચાર પાળામાં પાસ્તર છે, પણ છતાંય અત્યારે બધાયનો ગ્રોથ કમ્પ્લીટ હાલતો થઈ ગયો. હવે મહિનો દિવસમાં તો, મહિનો તો નહીં પણ પંદર દિવસમાં લગભગ આમાં કંઈ હલાય એવી જગ્યા નહીં રહી, બરાબર. તો આ રીતનું ભાઈ અમારી ખેતી છે. તમને કેવી લાગી જરીક કોમેન્ટ કરીને કહેજો. ને થોડોક તમે યાર વિડીયો છે ને થોડોક પૂરેપૂરો જોજો. ઘણી વખત કોમેન્ટ કરો છો પણ હું લગભગ મોસ્ટ ઓફ ઓલી જે મારા લાયક મને ખબર હોય ને ત્યાં સુધી હું માહિતી આપી જ દઉં છું. બને ત્યાં સુધી તો હું બધું આ વસ્તુ આપી જ દઉં છું. અને જૈવ રસાયણનું જો આ તમને રિઝલ્ટ મેં દેખાડ્યું જે ભરાવદાર થાય છે, અને એકવાર મેં ફસલ ખૂટી આમાં પણ આપી દીધી. ફસલ ખૂટી પાયા પછીનું જે આ ફળ જે અમુક ખરતું હતું ને, પછી સાઈઝ એ નાની હતી ને એ ઘાએ ભરાવદાર થઈ ગઈ છે. તો સરસ મજાનું એ રિઝલ્ટ મેળવ્યું છે. એટલો ગાળો હતો પહેલાં શરૂઆતમાં વાવેતર કર્યું હતું. હવે જો આ અમુક જગ્યાએ રહ્યો છે આ અમુક ગાળો ટાપુ અમુક હોય ને પાસ્તર રહ્યું હોય, બાકી જો આમાં તમે ક્યાંય પગ જ ન મૂકી શકો. આ હોતી પાસ્તર જ વાવેતર છે, છતાં તમે ક્યાંય પગ ન મૂકી શકો. તો ભાઈ મહેનત વિના તો કંઈ થવાનું નથી, મહેનત તો ગમે એને જરૂરી જ છે. અને બાકી તો હવે જો લાગત શું કે કેળમાં પણ લૂમ આવવા મળી છે, ફોટા આવા ફૂટવા મળ્યા છે, ધીરે ધીરે ઓલું થતું જાય છે. જરૂરિયાત પ્રમાણે આપણે બધી વસ્તુ આપતા જાય છે. હમણાં થોડીક મને થોડુંક ફૂગની અસર દેખાણી એટલે આપણે ટ્રાયકોડર્મા અને સુડોમોનાસની મેટારિઝમની બેક્ટેરિયા અત્યારે આપ્યા છે. બાકી તો બે દિવસ પછી તમને પાછો એનો સ્પેશિયલ આપણે કંઈક બ્લોગ બનાવીશું. થોડી ઘણી કેળું ફૂટી જાય પછી કેવી રીતની લૂમ આવે છે, કેટલું ઓલું છે એ બધી માહિતી આપશું. તો બહુ વ્લોગ લાંબો નથી કરવાનો, તમને જોવો ન ગમે, બરાબર? તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે, અને ગમ્યો હોય તો શું કરવાનું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નહીં. વ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને જરૂરથી શેર કરજો, અને એવું કંઈ લાગતું હોય, કંઈ મારા લાયક માહિતીની જરૂર હોય તો જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. બને ત્યાં સુધી હું લગભગ તો જરૂરિયાતવાળા લોકોને તો હું પાછો રિપ્લાય આપી જ દઉં છું, એટલે એવું નહીં કહેતા કે ભાઈ પ્રવીણભાઈ ઓલો નથી આપતા. તો જો આ રીતની ઝીરો બજેટમાં એક મલ્ચિંગ પેપરનો અને આપણે રોપનો ખર્ચો છે, બાકી કોઈ જાતનો આમાં ખર્ચો કર્યો નથી. એટલે ઝીરો બજેટમાં અને પ્રાકૃતિક ખેતીમાં સારું એવું ઉત્પાદન લઈ શકીએ જ છે. પણ મહેનત ભાઈ કરવી પડે અને માહિતીથી પહેલાં અને થોડું ઘણું આગોતરું આયોજન. અને હા, ખાસ હું તમને એક વાત કરી દઉં કે આપણે છે ને મોસ્ટ ઓફ આ બધું વાવેતર છે ને નક્ષત્ર આધારિત કરેલું છે. કોઈ પણ નક્ષત્ર સિવાય મેં વાવેતર નથી કર્યું. નક્ષત્ર આધારે જે પણ વાવેતર કરીએ છીએ ને મેં એમાં મેં પહેલે વર્ષે આજે ટ્રાય કરી છે ઘણું ખરી વસ્તુમાં, કપાસથી માંડીને આ બધી વસ્તુમાં, એમાં મોસ્ટ ઓફ ઓલી રોગચાળો હાવ આવતો જ નથી એમ કહીએ તો હાલે. એટલે નક્ષત્ર શું છે ને કઈ રીતનું વાવેતર કરવાનું એ હું સ્પેશિયલ તમે જો બધાની કોમેન્ટ હશે અને તમારે બધાની માહિતી લેવી હોય તો કોમેન્ટ કરજો. કોમેન્ટના આધારે હું બનાવું કે ભાઈ કઈ રીતનું નક્ષત્ર પ્રમાણે વાવેતર કરવું, એનું અમુક દિવસો નક્કી હોય, અમુક મહિનામાં અમુક તારીખ હોય, તિથિ હોય, એ બધી વસ્તુ તમ તારે હું એવું લાગે તો આખા મહિનાની તિથિ બતાવી દઈશ. તમે કોમેન્ટ કરશો એના આધારે હું બનાવીશ કે તમારે કહેવાનું વાવેતર કરવું છે તો કોમેન્ટ કરજો, એટલે તમને કદાચ હું સ્પેશિયલ બનાવી નાખો બ્લોગ એમ કે કઈ રીતનું નક્ષત્ર પ્રમાણે વાવેતર કરાય, બરાબર? તો આ હતું આપણે ટમેટીનું ને ખાસ મલ્ચિંગમાં. તો મલ્ચિંગનો હું એમ કહું છું ને કે જો ટપક સિવાય મલ્ચિંગ થવાનું નથી. સૌથી પહેલાં તો ખેડૂતને ટપક કરવી પડશે ને ટપક કર્યા પછી મલ્ચિંગમાં બહુ સારી એવી ખેતી લઈ શકીએ ને ઉત્પાદન એ બે ગણું નહીં ચાર ગણું કરી શકીએ. કારણ કે અત્યારે વીઘાની આપણે એવરેજ આવક જોઈએ ને તો દસ હજાર, પંદર હજાર કે વીસ હજાર નોર્મલ આપણે આવક છે, કપાસ હોય કે મગફળી હોય કે એ બધી વસ્તુમાં. તો ડાયરેક્ટ આપણે લાખ કે બે લાખના વીઘા લઈ શકીએ એ રીતનું થાય તો જ આપણે કાંઈક બે પાંદડે થવું, બાકી તો કોઈ બે પાંદડે નહીં થાય. તો આ રીતનું હતું, થોડો ઘણો ખસાનો તો થવાનું જ છે, એ તો શરૂઆતમાં તો એ રહેવાનું જ પ્રોબ્લેમ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય ગૌ માતા, બાય બાય.